મારું નામ છે રસીદભાઈ મોહમ્મદભાઈ મકવાણા. અમે આજે ઓછામાં ઓછા એંસી નેવું વર્ષથી અહીંયા રહીએ છીએ. આજે સાંજના બે ત્રણ છોકરા અમારા રમતા હતા, એની આ નજારો જોયો. પછી અંદરથી બૈરાવને બોલાવ્યા, ત્યારે બૈરાવ આવ્યા, પછી મને ફોન કર્યો એટલે હું આવ્યો, જોયો એટલે કાયદેસર દરગાહ આમથી આમ ઊંચી નીચી થતી હતી. આજ વર્ષોથી જોઈએ છે, આજ પહેલી વાર આવી કરામત થઈ. પછી બધા માણસો આવે છે, જોવે છે. અત્યારે ધીમી ગતિ હાલે છે.
આ શેની દરગાહ છે અને
આ દરગાહ છે ગેબનશાહ બાપુની, વર્ષો જૂની છે દરગાહ. અમે અહીંયા આવ્યા એને એંસી નેવું વર્ષ અમને ત્યાં, પણ એ પહેલાંની દરગાહ છે. ગેબન
પછી શું થયું? આ ખબર પડી પછી શું થયું?
ખબર પડી એટલે બધા માણસોને જેમ જેમ ખબર પડતી કે એમ જોવા આવે છે. હજી થોડો થોડો નજારો ચાલુ છે.
આ પહેલી વાર થયું કે?
નહીં, આ પહેલી વાર જ થયો આટલા વર્ષોમાં. અમે આટલા વર્ષો ત્યાં રહેલા લત્તામાં અને બધાને આજ પહેલી વાર આવો નજારો થયો છે. આમ કાયદેસર આમ શ્વાસ લેતા ને એવી રીતના અત્યારે હાલમાં પણ એ નજારો ચાલુ.